હાલો દોસ્તો, નમસ્કાર બધાને. આજે આપણે ભાવનગર શહેરમાં આવેલા અલગ અલગ સ્થળોની મુલાકાત લઈશું અને જોઈશું કે ભાઈ કેવો જે છે મકરસંક્રાંતિનો જે છે માહોલ ભાવનગરની અંદર અને લોકો તૈયારી કરી રહ્યા છે. સૌથી પહેલાં આપણે જે છે શિવાજી સર્કલની આજુબાજુ સ્થળની મુલાકાત લીધી તો ઘણા બધા લોકો જે છે એ પતંગના અહીં સ્ટોર નાખી અને પોતાની જે છે રોજગાર ધંધો ચલાવી રહ્યા છે. સાથે સર્કલ જે છે એની ફરતે જુઓ તો ઘણા બધા લોકો જે છે પોતે જે છે અલગ અલગ વસ્તુઓ જે છે એ અહીં વેચવા માટે આવ્યા છે. અને જે છે એ ઉત્તરાયણની અંદર અલગ અલગ આપણે જોઈએ તો ભાઈ પતંગો જે છે, સાથે સાથે જે છે એ ફિરકા જે છે, આ ઉપરાંત રીલ જે છે લોકો પાતા હોય, આ સાથે સાથે લોકો ખાણીપીણીમાં ઘણી બધી વસ્તુઓ જે છે એ ઘરે લાવતા હોય. તમે જોતા હોય કે શેરડી જે છે ખાસ લોકો લાવતા હોય છે. તો એ બધાય જે છે એની ચર્ચા જે છે એ આજે આપણા આ વિડીયોમાં આપણે કરશું. મિત્રો, શિવાજી સર્કલ જે છે એની આજુબાજુનું વાતાવરણ જુઓ તો ઘણા બધા લોકો જે છે એ અહીં પોતે જે છે પોતા અલગ અલગ વસ્તુઓ વેચી રહ્યા છે. અને સાથે જે છે આગળ આપણે જશું, ખાસ કરીને જે છે જોઈએ તો લીંબડીયું જે વિસ્તાર જે છે, આ સાથે સાથે જે છે એ જવાહર મેદાન છે અને ભાવનગરવાસીઓ પ્રેમથી જે છે આ મેદાનને ગધેડિયા મેદાન પણ કહેતા હોય છે. સાથે સાથે તમે જુઓ કે મિત્રો, આ જે વિસ્તારની અંદર જે છે લોકો પોતે અલગ અલગ જે છે વસ્તુઓ વેચી રહ્યા હોય છે અને કેવોક માહોલ જે છે અહીંયા જોવા મળે એ આપણે આજે જોઈશું. ઓકે, તો આપણે પહોંચી ગયા છીએ જવાહર મેદાનની બાજુમાં. અહીં જે છે અલગ અલગ જે છે કંપનીના જે છે એ તમને અહીંયા રીલ્સ જે છે એ લોકો પાતા જોવા મળશે. સાથે સાથે જે છે એ ઘણા વર્ષોથી પ્રખ્યાત હોય એવા લોકોના જે છે અહીં જે સ્ટોલ પણ નાખેલા છે. એમાં મિત્રો દોરી પાવા ખાસ તો આવતા હોય છે અહીંયા. એમાં તમે જુઓ કે ઓરિજિનલ હુસેનભાઈ માંજાવાળા એ ઉપર જે છે એવું જે છે બેનર મારેલું છે. બાજુમાં આપણે જોઈશું તો બીજા પણ સ્ટોલ જે છે અને લોકો જુઓ કે રીલ્સ પાવા માટે જે છે અહીં ઘણા બધા લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને ઉત્તરાયણની તૈયારી ખરા અર્થમાં થઈ હોય એવું દેખાય છે અહીંયા. અને તમે જુઓ કે આજ તો રવિવાર હતો એટલે ઘણા બધા જનમેદની લોકો જે છે અહીં ઉપસ્થિત રહ્યા છે અને પોતે જે છે એ પોતાના મનોરંજન માટે જે છે એ અહીંથી લોકો જે છે રીલ પાઈ પાઈ અને જે છે એ પછી લઈ જશે અને પછી ઉત્તરાયણના દિવસે જે છે એ માહોલ તમને જે છે સારો એવો જોવા મળે એના માટે લોકો અહીં આવ્યા છે. અને ઘણી બધી ફિરકીઓ જે છે તમે જો લોકો ખરીદતા હોય છે. આ સાથે સાથે જે છે એ અલગ અલગ રંગના તમે જુઓ કે દોરીઓ લોકો જે છે એ પીવડાવતા હોય છે. આ ઉપરાંત જે છે જો કે અલગ અલગ કેમિકલવાળા જે છે એ માંજા પણ અહીંયા તમને જો આની અંદર રાખેલા છે. સાથે અહીંયા લોકો જુઓ તો બીજા એક જેબી માંજાવાળા પણ છે, બરાબર. તો એ એમના પણ સ્ટોલો અહીંયા જે છે આવેલા છે. અને અહીં જે છે લોકો ઘણા બધા, તમે આજ જુઓ તો ઘણા બધા આજુબાજુ લોકો તમને અહીંયા આવેલા જોવા મળશે અને ઉત્તરાયણની તૈયારી કરી રહ્યા છે મિત્રો. જો અલગ અલગ પતંગ જે છે તમે જો અલગ અલગ વસ્તુઓ જે છે, વગાડવાના પંપુડાઓ જે છે તમે જોઈ શકો છો. સાથે સાથે જે છે એ આ જે જે બાળકોના જે અમુક અમુક વસ્તુઓ જે છે મનોરંજનની એ પણ અહીં સારી એવી પ્રમાણમાં અહીંયા લોકોએ રાખેલી છે.
એ બસ હાલ્યા ચાલીસ છૂટા.
અને અલગ અલગ પ્રકારના પતંગો જોવો તો અહીંયા સારા એવા છે. હવે આની સાથે તમે બાજુમાં જાઓ તો જવાહર મેદાનની અંદર ઘણા બધા પક્ષીઓ જે છે એ પણ અહીંયા જે છે ચણતા હોય છે. એટલા માટે વચ્ચે લીધા આપણે પક્ષીઓને કે ભાઈ ઉત્તરાયણના દિવસે થોડુંક ધ્યાન રાખજો અને જે પક્ષીનો સમય હોય ત્યારે પતંગ ઓછા ચગાવજો. અને જે છે બાકી તો uttarayan છે તહેવાર તો એન્જોય માટે માટે જ છે, પણ થોડું ઘણું જીવદયા પ્રેમી પણ આપણે રહેવું જોઈએ મિત્રો. ઓકે, અને આ સાથે જે છે તમે જુઓ કે ભાવનગરની અંદર શહેરમાં તે જે છે અલગ અલગ સ્થળોએ જો ઘણા બધા જે છે એ સ્ટોલ નાખેલા છે અને લોકો વેચતા હોય છે અહીં. સાથે શેરડી જુઓ તો શેરડીના ઘણા બધા જે છે અહીં પણ સ્ટોલ આવેલા છે અને લોકો અહીંથી શેરડી જે છે અલગ અલગ રંગની જે શેરડીઓ ઘરે લઈ જતા હોય છે ખાવા માટે.